હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે આપણે શીખીશું Dhoran_8 વિષય ગુજરાતી પાઠ 13 શરૂઆત કરીએ એના અભ્યાસ અને સ્વાધ્યાયના પ્રશ્નોની સમજ મેળવવાની છે. તો ચાલો જોઈએ પાઠ 13 શરૂઆત કરીએ એના અભ્યાસ અને સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. સૌપ્રથમ અભ્યાસના પ્રશ્નોની સમજ મેળવશું. પ્રશ્ન ક્રમ 1. નીચેના પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો ઉત્તર શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામેના ખાનામાં લખો. સવાલ નંબર 1, શરૂઆત કરીએ કાવ્યનું સ્વરૂપ કયું છે? તો એના ઓપ્શનો છે એ ગીત, બી ગઝલ, સી ભજન, ડી મુક્તક. તેનો સાચો જવાબ આવશે બી ગઝલ. શરૂઆત કરીએ કાવ્યનું ગઝલનું સ્વરૂપ છે. સવાલ નંબર 2, શરૂઆત કરીએ કાવ્યમાં કવિ કહે છે કે એ ભૂતકાળને ભૂલી જવાની શરૂઆત કરીએ, બી આવતીકાલને ઉજ્જવળ બનાવવાની શરૂઆત કરીએ, સી આજને સુધારવાની શરૂઆત કરીએ, ડી દુઃખોથી નહીં ડરવાની શરૂઆત કરીએ. તેનો સાચો જવાબ આવશે બી આવતીકાલને ઉજ્જવળ બનાવવાની શરૂઆત કરીએ. સવાલ નંબર 3, પોતાની જાતને કેવી કરવાનું કવિ કહે છે? એ બહારથી દેખાય જેવી સ્વચ્છ સુંદર, બી દુઃખોથી ડરી ન જાય તેવી, સી બહારથી જેવી સ્વચ્છ સુંદર તેની અંદરથી પણ સ્વચ્છ સુંદર, ડી હોઈએ ત્યાં મહેકતું રહીએ એવી. તો એનો સાચો જવાબ આવશે સી બહારથી જેવી સ્વચ્છ સુંદર તેની અંદરથી પણ સ્વચ્છ સુંદર. પ્રશ્ન 2, નીચેના દરેક પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં આપો. હવે આપણે એક એક વાક્યના પ્રશ્નો જોવાના છે. સવાલ નંબર 1, કવિ શું મહેકતું કરવાનું કહે છે? તેનો જવાબ, કવિ આપણે જ્યાં હોઈએ ત્યાં બધું મહેકતું કરવાનું કહે છે. સવાલ નંબર 2, કવિ પોતાની જાતને કેવી કરવાનું કહે છે? તેનો જવાબ, કવિ બહારથી સ્વચ્છ અને સુંદર દેખાતી પોતાની જાતને અંદરથી છે એવી જ સ્વચ્છ અને સુંદર કરવાનું કહે છે.
સવાલ નંબર 3, કવિ શેને શેને રળિયાત કરવાનું કહે છે? તેનો જવાબ, કવિ ઘર, નગર અને સમગ્ર વિશ્વને રળિયાત કરવાનું કહે છે. હવે આપણે સ્વાધ્યાયના પ્રશ્નો જોઈશું. પ્રશ્ન ક્રમ 1, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. સવાલ નંબર 1, કવિ આ કાવ્યમાં શું શું કરવાનું કહે છે? તેનો જવાબ, કવિ આ કાવ્યમાં આવનારી તમામ ખુશીઓની વાત કરવાનું અને હિંમતથી દુઃખોનો સામનો કરવાનું કહે છે. અંતઃકરણને ગુણોથી સ્વચ્છ અને સુંદર બનાવવાનું કહે છે. જે પરિસ્થિતિમાં હોઈએ તેને અનુકૂળ થઈ જઈ ત્યાં સુવાસ ફેલાવવાનું કહે છે. ઘર, નગર અને સમગ્ર વિશ્વને પણ રળિયામણું બનાવવાનું કહે છે. જીવનમાં જે કંઈ મળે તેને સવાયું કરીને આવનારી પેઢીને એની ભેટ આપી આપણા ભાવિ જીવનને ઉજ્જવળ બનાવવાનું કહે છે. સવાલ નંબર 2, કવિ કઈ કઈ વાતની શરૂઆત કરવાનું કહે છે? તેનો જવાબ, કવિ નીચે જણાવેલી વાતની શરૂઆત કરવાનું કહે છે. પહેલું, જીવનમાં આવનારી સૌ ખુશીની વાતથી એક નવી શરૂઆત કરીએ. બીજું, દુઃખોથી હારી જવાને બદલે દુઃખોનો હિંમતથી સામનો કરવાની શરૂઆત કરીએ. ત્રીજું, બાહ્ય સૌંદર્યની જેમ આંતરિક સૌંદર્યને ખીલવવાની શરૂઆત કરીએ. ચોથું, જે પરિસ્થિતિમાં હોઈએ તેમાં આપણા ગુણોથી ઘર, નગર અને સમગ્ર વિશ્વને સુંદર બનાવવાની શરૂઆત કરીએ. પાંચમું, જીવનમાં જે કાંઈ મળ્યું છે તેને સવાયું કરીને એની સોગાત આપીને આવનારી પેઢીને ઉજ્જવળ બનાવવાની શરૂઆત કરીએ. સવાલ નંબર 3, દુઃખો વિશે કવિ શું કહે છે? તેનો જવાબ, કવિ કહે છે કે દર વખતે દુઃખો આવી પડે તો તેનાથી આપણે હારી જવું? આપણે હિંમતથી દુઃખોને જ પરાજિત કરવાની શરૂઆત કરીએ. સવાલ નંબર 4, કવિ આવનારી કાલને શું આપવા માગે છે? તેનો જવાબ, કવિ આવનારી કાલને જીવનમાં જે મળ્યું છે એને સવાયું કરીને એ સોગાત આપવા માગે છે. પ્રશ્ન 2, નીચેની પંક્તિઓ સમજાવો. પેલો, હર વખત શું ખાલી જગ્યા દુઃખોને માત કરીએ? જીવનમાં અનેકવાર દુઃખો આવે છે, તો શું દર વખતે દુઃખોથી પરેશાન થઈ જવું? આ તો આપણે દુઃખોથી હારી ગયા કહેવાઈએ. એના જવાબમાં કવિ પડકાર ફેંકે છે કે હવે દુઃખોથી હારવું નહીં, હિંમતથી એનો સામનો કરીને ખોને જ પરાજિત કરીએ. દુઃખોને અહીંયા ખોને લખ્યું છે ત્યાં દુઃખોને લખવાનું, ટાઈપિંગ મિસ્ટેક થયેલી છે.
સવાલ નંબર 2, બહારથી દેખાય ખાલી જગ્યા એવી જાત કરીએ. તો એનો જવાબ, માણસ ભલેને એના શારીરિક રૂપ, રંગ અને દેખાવથી સુંદર લાગતો હોય, પણ તેને શારીરિક સૌંદર્યની જેમ પોતાના અંતઃકરણને પણ ગુણોરૂપી સૌંદર્યથી સુંદર બનાવવાની વાત કરે છે. એનાથી માણસ આંતરબાહ્ય બંને રીતે સ્વચ્છ અને સુંદર દેખાશે. પ્રશ્ન 3, નીચેના શબ્દોના અર્થ આપી તેનો વાક્યમાં પ્રયોગ કરો. રળિયાત, સોગાત અને માત, આ શબ્દોનો અર્થ આપવાનો છે અને એનો વાક્ય બનાવવાનો છે. તો ચાલો સવાલ નંબર 1 જોઈએ. રળિયાત એટલે કે સુંદર. પ્રકૃતિનું સૌંદર્ય સૃષ્ટિને રળિયાત બનાવે છે. સવાલ નંબર 2, સોગાત એટલે કે ભેટ. પ્રિયાને એના જન્મદિવસ પર ઘણી સોગાત મળી. ત્રીજું, માત એટલે કે હારેલું. વ્યસનોને માત કરીએ તો જીવન સુધરી જાય. પ્રશ્ન 4, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમ મુજબ ગોઠવો. સુંદર, સૌથી, સવાયું, સોગાત, શરૂઆત અને સ્વચ્છ. અને હવે આપણે શબ્દકોશમાં ગોઠવશું. સૌપ્રથમ શરૂઆત, સવાયું, સુંદર, સોગાત, સૌથી અને સ્વચ્છ. પ્રશ્ન 5, કાવ્યમાં આવતા વાત, શરૂઆત જેવા પ્રાસવાળા શબ્દોની યાદી બનાવો. જવાબ, માત, જાત, રળિયાત, સોગાત. પ્રશ્ન 6, નીચે એક પંક્તિ આપી છે તેને આધારે બીજી નવી પંક્તિની રચના કરો. રોજ સવારે ફરવા જઈએ, રોજ વડીલોને વંદન કરીએ, રોજ વહેલા યોગ કરીએ, રોજ સાંજે પ્રાર્થના કરીએ. પ્રવૃત્તિઓ: ગુજરાતી ગઝલકારોના નામની યાદી બનાવવી, આ ગઝલનું મુખપાઠ કરવું.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને open study point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel open study point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.